વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ભારતરત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું થયું ભવ્ય અનાવરણ વિસાવદર નજીક આવેલા મોટી મોણપરી ખાતે તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ ભારત રત્ન દલિત મસીહા મહામાનવ ડોક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા પ્રતિમાનું અનાવરણ ડોક્ટર સાહેબના પૌત્ર આંબેડકરના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું મહેમાનોએ પ્રવચન આપતા જણાવ્યું હતું કે ડોક્ટર આંબેડકર માત્ર દલિત સમાજ માટે નહીં પણ પૂરા માનવ સમાજ માટે લડ્યા હતા અને બંધારણ ઘડ્યું હતું સાથે સાથે ભારત દેશની તમામ મહિલાઓ માટે તેમણે અનામત અને મહિલા ઉત્કર્ષ માટે કોડ બિલની રચના કરી અને તમામ મહિલાઓને અને સમાન હક ડોક્ટર બાબાસાહેબ આંબેડકર અપાવ્યા હતા સાથે દલિતો ઉપર થતા અત્યાચાર સામે લડવા પણ આવાહન કર્યું હતું જૂનાગઢના રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર થયેલ હુમલા બાબત પણ આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન થશે તેનું પણ આવાહન કરવામાં આવ્યું હતું તેવું વક્તાએ જણાવ્યું હતું ડોક્ટર ભીમરાવ આંબેડકરના પૌત્રએ પોતાના પ્રવચનમાં સંગઠિત બની બાળકોને શિક્ષણ તરફ આગળ વધારવા જણાવ્યું હતું આમ બહોળી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો અગ્રણીઓ ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા રિપોર્ટર શ્યામ ચાવડા વિસાવદર સામાજિક કાર્યકર જુનાગઢ આજરોજ વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના પ્રતિમાનું પ્રતિમાનો અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે જે કાર્યક્રમની અંદર ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના પ્રપોત્ર એટલે કે ભીમરાવ સાહેબ આંબેડકર પધારવાના છે અને એના હાથે અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે સાથે સાથે એક જાહેર સભા પણ રાખેલી છે જાહેર સભાનો મુખ્ય ઉદ્દેશ જે જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે હુમલો થયો અપહરણની ઘટના જે બની ગણેશ ગોંડલ દ્વારા એને લઈ અને આગામી દિવસોની અંદર ગાંધીનગર ખાતે બે લાખ જેટલા બાઇકની રેલી અને મુખ્યમંત્રી બંગલાનો જે ઘેરાવનો આ કાર્યક્રમ આપેલો છે એની જાહેરાત અને તારીખની જાહેરાત આજરોજ જ અમે કરવાની છે બાબા સાહેબ કે રાહશે પર ચલ નહીં કે અપર રાહતથી વર્ષા દેખા જાય તો બાબા સાહેબ કે પ્રતિમા સબીર રાજ્યો મેં काफी संख्या से लगी हुई है भाई जिसका मैं जिक्र करना चाहता हूं साउथ का आंध्र प्रदेश है तेलंगाना है जहां बाबा साहब की प्रतिमा विजयवाड़ा में मैं अभी पंद्रह दिन पहले था विजयवाड़ा में बाबा साहब की प्रतिमा 125 फीट है હૈદરાબાદમાં સેક્રેટરી હાઉસ મે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા એકસો ફીટ હૈ દો પ્રતિમા બાબા સાહેબ કી